નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના પાટોદ ગામમાં ફાર્મ હાઉસમાં બનેલી લૂંટનો ભેદ પોલીસે ગણતરીના દિવસોમાં જ ઉકેલ્યો છે. પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા. પાદરા તાલુકાના પાટોદ ગામમાં આવેલા એક ફાર્મ હાઉસમાં બનેલી લૂંટની ઘટનાનો પોલીસે ભેદ ઉકેલાયો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પાદરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી, જેના પરિણામે વડોદરા સહિત અલગ અલગ વિસ્તારોમાંથી ચાર જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પાદરા પોલીસે પકડાયેલા આરોપીની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી છે, જેથી આ ગુનામાં સંકળાયેલા અન્ય આરોપીઓ સુધી પણ પહોંચવામાં મદદ મળી શકે. પાદરા પોલીસ દ્વારા તપાસની દિશામાં ઝડપી કાર્યવાહી કરી વધુ આરોપીઓને ઝડપવા પ્રયત્નો તેજ કરાયા છે. સ્થાનિક વિસ્તારમાં બનેલી આ લૂંટની ઘટનાથી લોકોમાં ફેલાયેલા ભયને ધ્યાનમાં લઈ પોલીસે વધારાની ચુસ્તાઈ દાખવી છે.